નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લામાં તંત્ર દ્વારા આજે વહેલી સવારે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી. ભરૂચ જિલ્લા પંચાયતની હદમાં આવેલ બાલાપીર, માસુમપીર નામની બે દરગાહોને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તોડી પાડવામાં આવી. આશરે ચાર વાગ્યાના સમયે ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી. ભરૂચ વહીવટી તંત્ર દ્વારા શહેરની જંબુસર બાયપાસ ચોકડીથી લઈને કંથારિયા સુધીના વિસ્તારમાં મુખ્ય માર્ગને અડીને ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. ભરૂચમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલના આપઘાતના કેસે પોલીસ બેડામાં ચકચાર જગાવી. લગ્નના વચનોથી બંધાયેલા પ્રેમ સંબંધ અંતે તૂટતા એક યુવાન મહિલા પોલીસકર્મીએ જીવનનો અંત આણ્યો. હૃદયદ્રાવક ખુલાસો થયો. તારીખ પહેલી ફેબ્રુઆરીએ રજૂ થનાર દેશના યુનિયન બજેટ પર અંકલેશ્વરના ઉદ્યોગકારો નજર રાખીને બેઠા છે. બજેટમાં સરકાર ઉદ્યોગો માટે અનેક મહત્વની જાહેરાત કરે તેવી ઉદ્યોગપતિઓને આશા.
ભરૂચ જિલ્લામાં તંત્ર દ્વારા આજે વહેલી સવારે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા પંચાયતની હદમાં આવેલી બાલાપીર, માસુમપીર નામની બે દરગાહોને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તોડી પાડવામાં આવી હતી. સવારે આશરે ચાર વાગ્યાના સમયે ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરાઈ હતી.
ભરૂચ શહેરના સિટી સેન્ટર સામે આવેલ જિલ્લા પંચાયતના શોપિંગ સંકુલની હદમાં આ બંને દરગાહો આવેલી હતી. જિલ્લા પંચાયત દ્વારા અગાઉ દરગાહના ટ્રસ્ટીઓને જગ્યા ખાલી કરવા અંગે નોટિસ આપવામાં આવી હતી. નોટિસ બાદ આજે એસડીએમ મનીષા મનાણી, જિલ્લા પંચાયતના અધિકારીઓ, એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ આર એમ વસાવા, બે પીએસઆઈ સહિત ચાલીસ પોલીસ કર્મીઓ અને ત્રીસ હોમગાર્ડ જવાનોની હાજરીમાં કાર્યવાહી હાથ ધરાઈ હતી. બે જેસીબી અને ત્રણ ટ્રેક્ટરની મદદથી પહેલા બંને દરગાહોને તોડી પાડવામાં આવી હતી. ત્યારબાદ જિલ્લા પંચાયત દ્વારા અગાઉ નિર્માણ કરાયેલ અને હાલ બંધ હાલતમાં રહેલી છત્રીસ દુકાનો ધરાવતા શોપિંગ કોમ્પ્લેક્સનું પણ ડિમોલેશન કરવામાં આવ્યું હતું. ડિમોલેશનની કામગીરી શરૂ થતાં જ દરગાહના ટ્રસ્ટીઓને જાણ થતાં તેઓ સ્થળ પર પહોંચી આવ્યા હતા. ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું કે દરગાહ વર્ષોથી અહીં આવેલી છે. આ મુદ્દે તેઓ હાઈકોર્ટમાં ગયા હતા, જ્યાંથી સ્ટે મળ્યો હતો. જોકે સ્ટેની સમયમર્યાદા પૂર્ણ થતાં હાઈકોર્ટે તેમને નીચલી કોર્ટમાં જવા આદેશ કર્યો હતો અને કાનૂની પ્રક્રિયા ચાલુ હોવાનું તેમણે જણાવ્યું હતું. કાનૂની પ્રક્રિયા પૂર્ણ થવા પૂર્વે જ તંત્ર દ્વારા ડિમોલેશન કરાતા ટ્રસ્ટીઓમાં અસંતોષ જોવા મળ્યો હતો. જોકે સમગ્ર કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ મામલે જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ જણાવ્યું હતું કે જિલ્લા પંચાયતને આત્મનિર્ભર બનાવવા તેમજ જનવિકાસના કામોને વધુ પ્રગતિ આપવા પંચાયતની માલિકીની જમીન પર કોમર્શિયલ બિલ્ડિંગ ઊભા કરવાની યોજના અમલમાં મૂકવામાં આવશે. આ પ્રોજેક્ટથી પંચાયતને નિયમિત આવક પ્રાપ્ત થશે, જેનો ઉપયોગ વિકાસ કાર્યોમાં કરવામાં આવશે. તેમણે વધુમાં સ્પષ્ટતા કરી હતી કે જે જગ્યા પર દરગાહ આવેલી હતી તે જિલ્લા પંચાયતની માલિકીની શોપિંગ ઝોનમાં આવતી હતી. આ બાબતે સંબંધિત પક્ષને ત્રણ વખત નોટિસ આપી નિયમ અનુસાર સુનાવણી પણ કરવામાં આવી હતી. છતાં પણ જમીનની માલિકી અંગે કોઈ કાયદેસર પુરાવા રજૂ ન થતાં કાયદાની પ્રક્રિયા અનુસાર ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા ભરૂચ જિલ્લાના વિકાસ માટે આ તમામ જગ્યાએ, જેથી કરીને માનો કે ભરૂચ હોય, રાજપારડી હોય, નેત્રંગ હોય કે જંબુસર હોય, આ તમામ જગ્યાએ ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા રેસ્ટ હાઉસ અને કોમ્પ્લેક્સ બનાવવા અમે જઈ રહ્યા છીએ. અને એના જ ભાગરૂપે આજે ભરૂચ જિલ્લા પંચાયત પોતાની જગ્યાએ, કે જે બસ સ્ટેશનની સામે અને રેલવે સ્ટેશનની પાસે છે, ત્યાં એક વિશાળ કોમ્પ્લેક્સ અને વીવીઆઈપી રેસ્ટ હાઉસ બનાવવા જઈ રહી છે અને એના ભાગરૂપે આ જે ડિમોલિશન કરવામાં આવ્યું છે તેના ભાગરૂપે કરવામાં આવ્યું
શું દરગાહ પણ એક અંદર હતી, એ ડિમોલિશન દરમિયાન એને પણ હટાવવામાં આવી, એ વિવાદ ઊભો થયો છે, શું કહેશો?
છે. એમાં વિવાદ જેવું કંઈ છે જ નહીં. આ જિલ્લા પંચાયતની જગ્યા હતી અને એમાં ત્રણ વાર એમને નોટિસ આપવામાં આવી હતી, ત્યાર પછી સુનાવણી કરવામાં આવી, સુનાવણી પછી પણ એમને સમય આપવામાં આવ્યો હતો, પણ એમની માલિકી છે એવું કોઈએ પુરાવ કરી શક્યા નથી. અને ત્યારબાદ પણ એ લોકો હાઈકોર્ટ ગયા તો હાઈકોર્ટે પણ અમને આગલા તારીખ સુધી એમણે કીધું કે જશે તે રવા દો. પછી એમણે હિયરિંગ કર્યું અને એમણે એ ખારીજ કરી નાખ્યું છે અને એમણે એવું કીધું કે નીચલી કોર્ટમાં જાઓ. નીચલી કોર્ટમાં ગયા પછી પણ નીચલી કોર્ટે બી એમની અરજી ખારીજ કરી નાખી છે. એટલે એમાં બીજી કોઈ વિવાદ જેવું છે જ નહીં, એમાં કોઈ વસ્તુ નથી. આ વિકાસના ભાગરૂપે આ પ્રક્રિયા થઈ છે, એમાં બીજી કોઈ વસ્તુ આવતી નથી.
ભરૂચ વહીવટી તંત્ર દ્વારા શહેરની બાયપાસ ચોકડીથી લઈને કંથારિયા સુધીના વિસ્તારના મુખ્ય માર્ગને અડીને ઊભા કરેલ ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું.
ભરૂચ શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુચારુ બનાવવા અને માર્ગ વિસ્તરણ માટે વહીવટીતંત્ર દ્વારા મોટા પાયે દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં જંબુસર બાયપાસ ચોકડીથી લઈને કંથારિયા સુધીના વિસ્તારમાં મુખ્ય માર્ગ પર આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહી ભરૂચ વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ માર્ગ અને મકાન વિભાગ, નગરપાલિકા તથા રેલવે વિભાગની સંયુક્ત ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી. મુખ્ય માર્ગના સેન્ટરથી પંદર મીટરની અંદર આવેલા દબાણો પર બુલડોઝર ચલાવવામાં આવ્યું હતું. ઓપરેશન ડિમોલેશન દરમિયાન પચીસથી વધુ મકાનો, તબેલા તેમજ અન્ય અસ્થાયી અને કાયમી બાંધકામોના દબાણ દૂર કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ મામલે વહીવટીતંત્રએ સ્પષ્ટ કર્યું કે જાહેર માર્ગ પરના ગેરકાયદેસર દબાણો હટાવવાની કાર્યવાહી આગામી દિવસોમાં પણ યથાવત રાખવામાં આવનાર છે.
ભરૂચમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલના આપઘાત કેસે પોલીસ બેડામાં ચકચાર મચાવી જવા પામી છે.
આ ઘટનાને લઈને ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ મથકે આપઘાતનો ગુનો નોંધાવી તપાસ શરૂ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન પ્રીતિ સાથે ફરજ બજાવતા સહકર્મીઓ, હેડક્વાર્ટર્સમાં રહેતા પરિચિતો તેમજ તેના મોબાઈલ ફોનની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન એક ચોંકાવનારો ખુલાસો થયો હતો. પ્રીતિ પરમારનો ભરૂચ પોલીસમાં જ ફરજ બજાવતા સંદીપ ગોહિલ નામના પોલીસકર્મી સાથે છેલ્લા દોઢ વર્ષથી પ્રેમ સંબંધ હોવાનું સામે આવ્યું હતું. બંને વચ્ચે લગ્ન કરવાની વાતો થઈ હતી અને યુવકે પ્રીતિને લગ્નના વચનો પણ આપ્યા હતા. જોકે બંનેના સમાજ અલગ હોવાને કારણે લગ્ન શક્ય ન હોવાનું સ્પષ્ટ થતાં પ્રીતિ માનસિક રીતે તૂટી ગઈ હોવાનું જાણવા મળ્યું છે. લગ્નના સપના તૂટતા અને પ્રેમમાં મળેલી નિરાશાએ અંતે પ્રીતિને આઘાતજનક પગલું ભરવા મજબૂર કરી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.
આ મામલે બી ડિવિઝન પોલીસ દ્વારા સંબંધિત પોલીસકર્મી વિરુદ્ધ આપઘાત દુષ્પ્રેરણાનો ગુનો નોંધવામાં આવ્યો છે અને તેની ધરપકડ કરવામાં આવી છે. હાલ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મહિલા પોલીસ કોન્સ્ટેબલના આપઘાત અને ત્યારબાદ સહકર્મીની ધરપકડથી સમગ્ર પોલીસ બેડામાં આ ઘટના ચર્ચાનો વિષય બની છે, તો બીજી તરફ એક યુવતીના અધૂરા રહી ગયેલા સપનાઓએ અનેક પ્રશ્નો ઊભા કર્યા છે.
તારીખ પહેલી ફેબ્રુઆરી રજૂ થનાર દેશના યુનિયન બજેટ પર અંકલેશ્વરના ઉદ્યોગકારો નજર રાખીને બેઠા છે. બજેટમાં સરકાર ઉદ્યોગો માટે અનેક મહત્વની જાહેરાત કરે તેવી ઉદ્યોગપતિઓની આશા છે.
દેશનું સામાન્ય બજેટ તારીખ પહેલી ફેબ્રુઆરીએ રજૂ થવાનું છે, ત્યારે એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ગણાતા અંકલેશ્વરના ઉદ્યોગપતિઓની નજર બજેટ પર ટકેલી છે. કેન્દ્ર સરકાર દ્વારા બજેટમાં ઉદ્યોગલક્ષી અને મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવશે તેવી ઉદ્યોગ જગતને આશા છે. ઉદ્યોગોના વિકાસનો પાયો ગણાતા એમએસએમઈ સેક્ટરને વધુ મજબૂત બનાવવા માટે સરકાર દ્વારા અસરકારક અને વ્યવહારુ યોજનાઓ અમલમાં મૂકવામાં આવે તેવી ઉદ્યોગપતિઓની માંગ છે. ખાસ કરીને ટેરિફ વોરના કારણે એક્સપોર્ટમાં ત્રીસથી પાંત્રીસ ટકા સુધીનો ઘટાડો નોંધાયો છે. આવી પરિસ્થિતિમાં એક્સપોર્ટને ફરી ગતિ આપવા માટે સરકાર દ્વારા વિશેષ ઇન્સેન્ટિવ જાહેર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવાએ જણાવ્યું હતું કે એક્સપોર્ટ આધારિત ઉદ્યોગોને તાત્કાલિક બૂસ્ટરની જરૂર છે. આ ઉપરાંત વોકલ ફોર લોકલ અભિયાનને પ્રાધાન્ય આપતા ઉદ્યોગપતિઓને વિશેષ છૂટછાટ અને પ્રોત્સાહન આપવાની પણ માંગ કરવામાં આવી છે. સ્થાનિક ઉત્પાદનને વધારવા માટે સરકાર તરફથી ટેક્સ રાહત અને અન્ય સહાય મળે તેવી ઉદ્યોગ જગતને અપેક્ષા છે.
હાલ જે યુનિયન બજેટ બે હજાર છવ્વીસ પહેલી ફેબ્રુઆરીએ જે રજૂ થવા જઈ રહ્યું છે, એમાં તો સૌપ્રથમ જે અત્યારે ટેરિફ વોર ચાલી રહ્યું છે, એના અનુસંધાનમાં એમએસએમઈ તથા લાર્જ સ્કેલનું એક્સપોર્ટ લગભગ ત્રીસથી પાંત્રીસ ટકા જેવું ડાઉન ગયું છે. તો એને બૂસ્ટર મળે એના માટે કોઈ ઇન્ટેન્સિવ સરકારશ્રી જાહેરાત કરે એવું હોવું જોઈએ. બીજું, સાથે સાથે જે સરકારશ્રીની હાકલ છે કે લોકલ ફોર વોકલ, એમાં જો કોઈ ઇન્ડસ્ટ્રીઝ પોતાના hundred percent raw material indigenous વાપરે અથવા ઇન્ડિજિનિયસ પ્રોડક્ટથી પ્રોડક્ટ બનાવે, તો સરકારશ્રી તરફથી એમને સ્પેશિયલ ઇન્ટેન્સિવ એક કે બે ટકા જેવું મળવું જોઈએ, જેથી કરીને એમને પ્રોત્સાહન મળે અને આપણે જે માનનીય નરેન્દ્રભાઈ શ્રી મોદીના જે આહવાન છે કે આવનાર દિવસોમાં આપણે સેકન્ડ કે થર્ડ નંબરની ઇકોનોમી પર જઈ રહ્યા છે, એને આગળ વેગવંતુ બનાવવામાં મોટું પ્રોત્સાહન મળશે.
ઉદ્યોગપતિ રાજેશ દુધાતે જણાવ્યું હતું કે ઉદ્યોગોને મળતી પરમિશન અને પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટેશન પ્રક્રિયા વધુ સરળ અને ઝડપી બનાવવામાં આવે તો નવા રોકાણ અને રોજગારીની તકો ઊભી થશે. આગામી બજેટ ઉદ્યોગલક્ષી રહેશે તેવી આશા સાથે અંકલેશ્વર સહિત સમગ્ર ઉદ્યોગ જગત સરકાર તરફથી સ્પષ્ટ અને વિકાસલક્ષી નિર્ણયોની રાહ જોઈ રહ્યું છે.
ખાસ કરીને જો જોઈએ તો એક્સપેક્ટેશન એવું કહી શકાય કે જ્યારે મેક ઇન ઇન્ડિયા કોન્સેપ્ટ જ્યારે શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીએ આપણને આપેલો છે અને એને લઈને આગળ આપણે જો ગ્રોથ એન્જિન તરીકે આપણા દેશને બતાવવો હોય તો એમએસએમઈને સપોર્ટેડ જે કાંઈ રિફોર્મ કરી શકે સરકાર એ એને કરવા જોઈએ. અને ખાસ કરીને હું એટલું જ કહીશ કે જે ઇઝી ડુઈંગ બિઝનેસના અંતર્ગત જે પરમિશનો મળવામાં અને જે ઇમ્પ્લિમેન્ટેશન થવું જોઈએ, સરકાર ખાસ એમાં ધ્યાન આપે, ઝડપથી થાય અને એમએસએમઈને વધારે અપલિફ્ટ કરવા માટે જે કાંઈ ટેક્સેશનની અંદર છૂટછાટ આપે કે ભાઈ, જે લોકો લોકલ રો મટીરિયલ પ્રોક્યોર કરતા હોય, ઇમ્પોર્ટ આધારિત ન હોય, તો એમને કઈ સ્પેશિયલ ઇન્સેન્ટિવ મળે અને ખાસ કરીને જીએસટી અને બાકીના ટેક્સેશનની અંદર રાહત મળે એવું સરકારે ક્યાંક વિચારવું જોઈએ.
ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા નર્મદા મૈયા બ્રિજ નજીક વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ઓવરસ્પીડ વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાં વધતા ટ્રાફિક નિયમોના ઉલ્લંઘનને ધ્યાનમાં લઈને ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. નર્મદા મૈયા બ્રિજ નજીક વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં ઓવરસ્પીડમાં વાહન ચલાવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. ઝડપથી વાહન હંકારતા લોકો પર સ્થળ પર જ ઓનલાઈન ચલણ ફટકારવામાં આવ્યા હતા. ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા માટે પોલીસ દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું હતું. અચાનક કરવામાં આવેલ ચેકિંગના કારણે વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. ટ્રાફિક પોલીસ દ્વારા લોકોને નિયમોનું પાલન કરવા અપીલ કરવામાં આવી હતી અને ભવિષ્યમાં પણ આવી કાર્યવાહી ચાલુ રાખવાની ચેતવણી આપવામાં આવી હતી.
ભરૂચ શહેરના તુલસીધામ શાક માર્કેટ નજીકથી ગતરોજ રાત્રિના સમયે એક નિરાધાર વૃદ્ધ મહિલા મળી આવતા પોલીસની માનવતા ભરેલી કામગીરી સામે આવી છે. માર્ગ પર ભટકતી હાલતમાં રહેલી વૃદ્ધ મહિલાને જોઈ ત્યાં ફરજ પર તૈનાત ટ્રાફિક પોલીસ જવાનોએ તરત જ દરકાર દાખવી હતી.
ટ્રાફિક પોલીસ જવાનોએ પરિસ્થિતિને ગંભીરતાથી લઈ તાત્કાલિક એકસો બાર ઇમરજન્સી સેવાને જાણ કરી હતી. જાણ મળતા જ એકસો બારની ટીમ ઘટના સ્થળે પહોંચી અને વૃદ્ધ મહિલાને પોલીસ વાહન મારફતે સુરક્ષિત રીતે સખી વન સ્ટોપ સેન્ટર ખાતે પહોંચાડવામાં આવી હતી. સખી સેન્ટર ખાતે વૃદ્ધ મહિલાએ પોતાનું નામ મંજુલા સુખલાલ તડવી, રહેવાસી સોમપુરા ગામ, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા હોવાનું જણાવ્યું હતું. હાલ સખી સેન્ટર ટીમ દ્વારા તેમના પરિવારજનોનો સંપર્ક કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાત્રિના અંધકારમાં એક નિરાધાર વૃદ્ધ મહિલાને આશ્રય આપી સુરક્ષા પૂરી પાડનાર પોલીસ અને એકસો બાર ઇમરજન્સી સેવાની આ માનવતા ભરેલી કામગીરીને શહેરવાસીઓ દ્વારા વખાણવામાં આવી રહી છે.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે દસ જેટલા ગુમ ચોરી થયેલ મોબાઈલ શોધી કાઢી મૂળ માલિકોને પરત કર્યા હતા.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં પીઆઈ આર એચ વાળા અને સેકન્ડ પીઆઈ એમ જી રાઠોડના માર્ગદર્શન હેઠળ ટીમ દ્વારા સીઈઆઈઆર પોર્ટલની મદદથી ગુમ થયેલ દસ મોબાઈલ ફોન કિંમત રૂપિયા બે પોઈન્ટ ઝીરો એક લાખનો મુદ્દામાલ શોધી કાઢી મૂળ માલિકને પરત કર્યો હતો. વર્ષ બે હજાર પચીસમાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ચોર્યાસી જેટલા મોબાઈલ ફોન મળી કુલ ચૌદ પોઈન્ટ અઠ્યાસી લાખથી વધુનો મુદ્દામાલ શોધી કાઢી મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. આ કામગીરી તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત કરવામાં આવી હતી.
અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારોમાં રસ્તે રખડતા ઢોરના ત્રાસ બાદ નોટિફાઈડ એરિયા ઓથોરિટી હરકતમાં આવ્યું છે અને રસ્તે રખડતા ઢોરને પકડવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં રહેણાંક વિસ્તારોમાં રખડતા પશુઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે. તાજેતરમાં આખલાઓ બાખડતા વાહનોને અડફેટમાં લેવાના અને અકસ્માતના બનાવો સામે આવ્યા છે, ત્યારે નોટિફાઈડ એરિયા ઓથોરિટીનું તંત્ર હરકતમાં આવ્યું છે. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા આજથી અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારોમાં રખડતા ઢોર પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશ દરમિયાન ઢોર માલિકો સાથે ઘર્ષણ ન સર્જાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ સાથે રાખવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં પણ આ ઝુંબેશ યથાવત રાખવામાં આવશે, સાથે જ ઢોરના માલિકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે.
કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ મોટામિયા માંગરોળ સંચાલિત ન્યૂ બોયઝ હોસ્ટેલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન સમારંભ ઉદ્ઘાટક એવા જમિયત ઉલમાએ હિન્દ ગુજરાત પ્રદેશના જનરલ સેક્રેટરી મોહતરમ મુફ્તી ઇમરાન ઢેરીવાલા સાહેબના હસ્તે રિબિન કાપી કરવામાં આવ્યો હતો.
કાર્યક્રમની શરૂઆત હાફિઝ સાલેહ દાઉદ પટેલ દ્વારા તિલાવતે કુરાનથી કરવામાં આવી. ત્યારબાદ હાફિઝ મોહમ્મદ ઇમ્તિયાઝ મીઠાણી દ્વારા સુંદર નઝમ રજૂ કરાઈ. સ્વાગત પ્રવચન તથા સંસ્થાનો પરિચય કેનેડા નિવાસી અને ટ્રસ્ટના ટ્રસ્ટી મહેબૂબ યુસુફ પટેલ દ્વારા રજૂ કરાયું હતું. આ કાર્યક્રમમાં પધારેલા તમામ મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટક, અતિથિ વિશેષ તેમજ મુખ્ય મહેમાન તરીકે પધારેલા મહાનુભાવોનો પરિચય એસપી મદ્રેસા હાઈસ્કૂલના શિક્ષક ડોક્ટર મોહમ્મદ ઇકબાલ સૈયદ દ્વારા કરાયું હતું. આમંત્રિત મહેમાનોનું ટ્રસ્ટીઓ દ્વારા શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાસંગિક પ્રવચનમાં અતિથિ વિશેષ તરીકે પધારેલા જી એમ વસ્તાની યુનિવર્સિટી જામિયા ઇસ્લામિયા ઇસાઅતુલ ઉલુમ અક્કલકુવાના ડોક્ટર અકીલ અલી સૈયદ દ્વારા વિદ્યાર્થીઓને સામાજિક અને શૈક્ષણિક રીતે સફળ થવા માટે હાકલ કરાઈ હતી. ઉદ્ઘાટક એવા મુફ્તી ઇમરાન ઠેરીવાલા દ્વારા વિદ્યાર્થીઓને દીની અને દુનિયાવી શિક્ષણનું મહત્વ સમજાવી જીવનમાં સારા મનુષ્ય બનવા માટેના ગુણો કેળવવા સલાહ અપાઈ હતી. કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટના પ્રમુખ I D Patel દ્વારા ટ્રસ્ટ ચલાવવા માટે દાનની જરૂરિયાતને ધ્યાનમાં લઈ દાતાઓને દાન કરવા અપીલ કરાઈ હતી. કાર્યક્રમના અંતે આભાર વિધિ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ઇસ્માઇલભાઈ પટેલ દ્વારા કરાઈ હતી. તમામ આમંત્રિતો મહેમાનો તથા ઉદ્ઘાટક એવા મુફ્તી ઇમરાન ઠેરીવાલાએ નવી હોસ્ટેલની બિલ્ડિંગની રિબિન કાપી નવી હોસ્ટેલ ખુલ્લી મૂકી હતી. હોસ્ટેલ અને ટ્રસ્ટ માટે દુઆ પણ ગુજારવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ અને ભરૂચ નગરપાલિકાના કોર્પોરેટર એવા સલીમભાઈ અમદાવાદી મુખ્ય મહેમાન તરીકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ, ગામમાંથી પધારેલા મહેમાનો, વિદેશથી પધારેલા મહેમાનો, શિક્ષકગણ, વિદ્યાર્થી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચ જિલ્લામાં તંત્ર દ્વારા આજે વહેલી સવારે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી. ભરૂચ જિલ્લા પંચાયતની હદમાં આવેલ બાલાપીર, માસૂમપીર નામની બે દરગાહોને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તોડી પાડવામાં આવી. આશરે ચાર વાગ્યાના સમયે ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી.
ભરૂચ વહીવટીતંત્ર દ્વારા શહેરની જંબુસર બાયપાસ ચોકડીથી લઈને કંથારિયા સુધીના વિસ્તારમાં મુખ્ય માર્ગને અડીને ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. ભરૂચમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલના આપઘાતના કેસે પોલીસ બેડામાં ચકચાર જગાવી. લગ્નના વચનોથી બંધાયેલા પ્રેમ સંબંધ અંતે તૂટતા એક યુવાન મહિલા પોલીસકર્મીએ જીવનનો અંત આણ્યો. હૃદયદ્રાવક ખુલાસો થયો. તારીખ પહેલી ફેબ્રુઆરીએ રજૂ થનાર દેશના યુનિયન બજેટ પર અંકલેશ્વરના ઉદ્યોગકારો નજર રાખીને બેઠા છે. બજેટમાં સરકાર ઉદ્યોગો માટે અનેક મહત્વની જાહેરાત કરે તેવી ઉદ્યોગપતિઓને આશા.
તો આ હતા આજના CT News. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.